સરદાર પટેલ સેવાદળનો એક કાર્યક્રમ મહેસાણા ખાતે યોજાયો હતો, જેમાં મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા. જી હા, હોટલ રોયલ બિટ્ટો મહેસાણા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં એસપીજીના મુખ્ય આગેવાનોની બેઠક થઈ હતી. સર્વાનુમતે થયેલી આ બેઠકમાં એસપીજી પરિવાર વર્ષ બે હજાર ચોવીસમાં ધોરણ દસ બારના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ અને તેજસ્વી તારલાઓનું સન્માન રાખવામાં આવશે તેવું ઠરાવવામાં આવ્યું હતું. આગામી સમયમાં તેની રૂપરેખા જાહેર કરવામાં આવશે. સૌથી મહત્વનો મુદ્દો, એસપીજી દ્વારા છેલ્લા ઘણા લાંબા સમયથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા અને લગ્ન નોંધણીમાં માતા પિતાની સહીને ફરજિયાત કરવામાં આવે તે માટેની લડત આપવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધી તેઓની જે વાત છે તેમાં છવ્વીસ સાંસદ સભ્યો ચૂંટાશે, જે જે નવા ચૂંટાઈ રહ્યા છે લોકસભા બે હજાર ચોવીસમાં, તેમના સમર્થન મેળવવામાં આવશે, તમામની સહી લેવામાં આવશે અને એકસો બ્યાસી જે ગુજરાતના ધારાસભ્યો છે તેમાંથી એંસી જેટલા ધારાસભ્યોએ સરદાર પટેલ સેવા દળને આ નેક કાર્ય કહેવાય છે કે જે લગ્ન નોંધણીમાં મા બાપની સહી ફરજિયાત, તેમાં સહી પણ કરી આપી છે મંજૂરી અને કાયદો બનાવવાની જે વાત છે તેમાં તેઓએ હામી ભરી છે. આમ સરદાર પટેલ સેવાદળનું આ જે કામ છે તેમાં બેઠકમાં મહત્વના નિર્ણય લેવાયા છે. ત્યારે શું કહી રહ્યા છે આગેવાનો, આવો જોઈએ.
આજે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગુજરાતના મુખ્ય હોદ્દેદારોની મિટિંગ કરવામાં આવી અને આ મિટિંગની અંદર આગામી સમયની અંદર દસમા અને બારમા ધોરણના તેજસ્વી તાલાઓ અને વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવાનું નક્કી કરવામાં આવ્યું. સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી જે લગ્ન નોંધણીમાં સુધારો કરી અને મા બાપની ફરજિયાત સહી કરવી એ કાયદો બનાવવા માટેની જે અમારી ઝુંબેશ ચાલી રહી છે, તો આગામી જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો નવા જે પણ છવ્વીસે છવ્વીસ લોકસભાના સાંસદો ચૂંટાશે એમનું સમર્થન મેળવવામાં આવશે અને ગુજરાતના એકસો બ્યાસીમાંથી એંસી ધારાસભ્યોનું સમર્થન અમને મળી ગયું છે, પણ બાકીના જે પણ ધારાસભ્યો સમર્થન આપવાનું બાકી છે એમનું સમર્થન મેળવવામાં આવશે. અને લગ્ન નોંધણીના કાયદાની અંદર સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં જો એનો નિકાલ કરવામાં નહીં આવે અને લગ્ન નોંધણીનો કાયદો ગુજરાતની અંદર મજબૂત કરવામાં નહીં આવે અને વિધાનસભાના લોકસભામાં આ કાયદો મંજૂર કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. કારણ કે આજે ગુજરાતના એસપીજીના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે અને અમે આ સર્વાનુમતે આ નક્કી કરવામાં આવ્યું છે. જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય.